જો વાદળા તમે જો, બહાર અહીંથી પાણી જાય છે, આમથી આવે છે.
ભલે નાલે ગાડી ભાઈ, અમારે અહીંયા ગાડી ચાલે.
કેમ છે તમે બધા મોજમાં? તો આપણે આવી ગયા હવાના પૂરમાં વાડીએ અને તેજલ જો અહીંયા જોવે આપણને બધા શું કરે એમ. હા બટુ, ઘણા દિવસ પછી આપણે મળ્યા તેજલ આવ્યા. આપણે તેજલ હકલવા જ આવીએ. જોટાણ મેળા જટાણા કાલ છે, આપણે બોર પર નખાણ જાય, કારણ કે આપણે હજી નિર્ણય વાટવાની બાકી છે. નિર્ણય એટલી જ પીડી છે, પેલા આપણે નિર્ણય વાટવી જોઈએ, બધાને નિર્ણયનું કંઈક કરવું જોઈએ, પછી આપણે એને તેજલને આપણે હકાલવા જવાનું થાય. તો અટાણે પવન મસ્ત ન ને તો આપણે પેલા નીણ વાટી લઈએ, પછી આપણે તેજલને હકાલવાનું વિચાર છે. નકર પવન પડી જાય ને ગરમી થાય. નકર વરસાદ એમણે ત્રણ ચાર દી પહેલાં આવ્યો હતો, એટલે તમે જો આ બધા થોડુંક હરિયાળી હરિયાળી જેવું લાગતું છે. માંડવી આપણે જો લીલાછમ ખેતર દેખાય બધા, અને મજૂર સામે નીંદે છે, તમને દેખાતું હોય તો ટુમિંગમાં. ને મગ આપણે સુકાઈ ગયા, વાટીના આપણે હજી હાલરમાં કાઢવાના છે. આપણા જે તેજલનો આપણે પોઈદા બધા આટા આગા ટેળી નાખી, તેજલને મજા આવે રહેવાની. વારંવારમાં કોઈને પાણી ન પાવું પડે, પણ આપણે તેજલને પાણી પાવું પડે. તેજલ ત્રણ ટાઈમ પાણી પીયા, આ બધા તો ખાલી બે ટાઈમ પાણી પી. હવે પાણી પીને આ ગઈણી સાટે પી લીધું. હાલો ઘરેથી એને આખી ડોલ ભરીને રોટલા આવ્યા, તમને દેખાડો. જો આ આપણે એને ઢોરને દેવાના છે, આ પેશી ઢોર હાટાને જ આવ્યા. તેજલને ખબર પડી ગઈ હું એની મેં બધાને એક એક દઈ દઉં. હવે બધું આવશે આવશે, બધાનો વારો આવશે દવ દવાનો. તેજલ થોડીક પજાવાય થઈ ગયા, ખરેડો મારી દઈ. એમાં આજ ખરેડો મારવાનો બાકી છે. આજ જાલુભા હે ને જુનાગઢ ગયા, એટલે આજે આપણે જ ખરેડો મારવો જોઈએ. જાલુભા આપણે ખરેડો મારી દે તેજલને. તેજલ હમણાં બહુ સારી પેટી નીણ ખાય, એટલે આપણે અકાલી ફરજિયાત પડે અમે. અને મારા ભાઈને એને હવા પુરાવા ગયા લારીમાં, કારણ કે ઓછી થઈ ગઈ હતી. એટલે અટાણ હવારમાં હજી હમણાં જ ગયા, એટલે તમને દેખાતા નહીં હોય અટાણ. હમણાં આવશે થોડીક ગમીને કયું ના ગયા હવારમાં. આપણો નીણ વાઢી લઈ એને બપોર થઈ જાય, પડશે વહેલો વરી જાય એના પછી. એક તો ગરમી એટલી છે ને, તમે વાત જ જવા દો. લગ આવી જાય ને વરસાદ આવી જાય, પવન એવો મસ્ત નો હોય, પણ ગરમી ફૂલે ફૂલ આમ સાંજે છે ને મજા આવે, પણ તડકે જાય ને એટલે ફૂલે ફૂલ ગરમી લાગવા માંડે. ખેતરમાં જ જવાય એમ નથી. નીણ વાટવાની છે આપણે.
આપણે આવી તમ તરત વાટો આમ દાંતેરું કા કરી એટલે બધું વટાઈ ગયા. હવે તેમ એ હવે જૂનું થઈ ગયું છે, એમનું વાટ નાખીએ આપણે. નીણ વાટતા વાટતા જો કબૂતરના પીછા મળ્યા હે. આ કૂતરું બૂતરું કબૂતર ખાઈ ગયો લાગે હે હું. હા, આમાં ખબર તો અવશેષ તો કાંઈ છે નહીં, પીછા જડ્યા ખાલી. આ ઘણી ફેર નીણ વાટતો હોય ને એટલે આમાં જડે જ. આપણે બે ટ્રેક્ટર લઈને આવ્યા, આપણે પૂછ્યું જોઈએ આપણે શું થયું આ લારીમાં. શું થયું? હવા પડી? હે હે હવા ભરાણી
માન માન ભરા
કા શું થયું તું?
કપડા ખાલી આવડું
એવું હે, મેં કીધું પંચર પડી ગયું છે, એટલી બધી વાર લાગી ગઈ. એટલે એ હોય ને જામફળ મટાણ વરસાદની એને આપણે એટલી વાઈઠી હે, હવે હારી લઈએ આપણે. તડકો બહુ થવા માંડ્યો હે, પરસો બહુ વરવા માંડ્યો હે. હવે તો આપણે બપોર પછી આપણે તેજલો પરસો વારસી ખવડાવી દે આ નીણ, પછી આપણે એનો તેજલનો પરસો વારસી. એમાં શું હે, તેજલને ને અહીંયા બાંધી હે, અહીંયા બપોર પછી તડકો થઈ જાય એટલે આપણે એમ મસ્ત છાંય હોય એટલે નીણ નાખી દીધી હે, ખાધા રાખશે. નીણ આપણે ઢગલો કરી દીધો હે. આપણે ને ઘરે વારું કરી આવી અને હવે હે ને આપણે ઘરે હે ને જમી આવી, પછી આવશે બપોર પછી આપણે તેજલને હકાલવી ને એટલે આપણે એને વારો બાંધી દીધો એટલે ઢોરને બધાને સેફટી રહે. અને એને સાડા પાંચ વાગ્યા હે, ચારક વાગ્યો ટુકડો એને ફૂલો ફૂલ વરસાદ આવ્યો હતો. આ તમે જો બધું પલાળ નાખ્યું હે. હવે આપણે એટલા વાડીએ જઈએ, વાડીનો માલ હું હે ને એ પ્રમાણે આપણે જોઈએ. હવે ઘોડી અકાલ લગભગ મેળ તો ન ખાય, કારણ કે આમાં ઘોડી અકાલ છે ને તો એના પગ દુખશે, પગમાં એને પાણી ચડી જાય. આપણે જાય વાડીએ. હાલે હાલે એટલે હાલે તો હાલે ટેબલ.
આ બધું લેવો
તો આપણે વાડી આવી ગયા તો હજી અંધારું તો હે સારી કોર, અને ગાજી એવું વીજળી એવી થાય છે. અને તેજલ જો પલળી ગઈ છે. હા બેટો, એટલું સીપણા વળી ગયા. ખેતરમાં તો હજી હોરા પાણી નથી નીકળ્યા, હજી ખાલી થોડું થોડું ઘણું પહેલું છે, હજી બહુ વાંધો નથી આવ્યો. અને વીજળી ને બધું ના સાઈડ થાય આમ.
અરે બંધ થાય.
તેલી બાદ તો કીધું આમ
કબૂતર પડી ગયું. એ ડોબો ઉસી થયું, ડોબો ઉસી થયું.
ઢોરને નાખવા જા. વાડી આપણે જોઈ કેટલી ભરાણી એટલી આમાં દેખાય એમ.
કબૂતર પડી ક્યાં હે કબૂતર?
વાડી હજી બહુ ઊંડી છે. આમ આડા ડારી કરાવી હોય આપણે.
ઓલું ઓલું પલળી ગયું.
કબૂતરને તાવ બાવ ન સડી જાય, સારું પલળી ગયું હોય અટાણે. જો વાદળા તમે જો,
કાંટો લાગે.
આ બધા હે ને અંદર નથી બાંધવા, કારણ કે એને ગરમી બહુ હોય. વરસાદ જ આવ્યો છે એટલે બધા બહાર જ બાંધી, ટાળો ટાઢો પવન આવશે, બધાને બહુ મજા આવશે. આમાં હે ને એવું લાગતું સેજ કોરું કરી નાખ્યું. નીણી આપણે પલળી ગઈ છે, બધાને મજા આવે એમ તો. તેજલે પલટી ગઈ છે. આ બધાને હવે નીણ નાખી દીધી, મસ્ત રીતે બધા ખાઈએ. તમને દેખાડું, અંદર તો બંધાય એમ નથી કહેતું, ગરમી એટલે ફૂલે ફૂલ ગરમી છે. જલસા કરે આ બધા અહીંયા. આપણે નિર્ણય નાખી દીધી આવડી, અને થોડાક બે ત્રણ ટકા ને ટાઈસી આપણે નાખી દીધી, એટલે બધા એને કિસકાન બહુ નહીં બેહવાની મજા આવે. હા, બધું ભરવું જોઈએ આપણે, લારી સીધી અહીં રાખવાની થાય, અહીં ઠાઠું આમ સીધું મારી દે, આ બધું ભરવાનું થાય. એને મારી મમ્મી ભલે મજા આવે ને. ને એના ખેતરમાં કેટલાક પાણી ભરાણા તમને દેખાડી. પાછા ગામમાં ગાંઠિયા લેવા મોકલો જ આવ્યો છે નહીં. આપણે ખેતરમાં જો આ રસ્તો આખો ભરાઈ ગયો છે, પાણી આગળ જાય છે, આમથી આવે છે. અને ઓલા ભાઈ કહીને રાહ જોવે, કારણ કે અમારી ગાડીમાં થોડું પ્લગ પાનું કાઢીને એની ગાડી બંધ થઈ ગઈ છે. પ્લગ પાનું કાઢીને શું કરે છે એ ગામમાં જ આવે, બધા રાહ જોવે આસાની. અહીંયા આગળ પાણી જાય છે. આમ વાદળા જો હજી કારા કારા છે ઉપર, અને ગરમી એટલી છે. અહીંથી પાણી જાય છે, આમથી આવે છે સેટ. તો આપણા ગાંઠિયા આવી ગયા છે, અનબોક્સિંગ કરીએ આપણે.
હમ. હલો હલો.
એકવાર આપણે વીડિયો દેખાય છે. આનું ખબર હે
થઈ જાય ને એટલે ચાલ કઈ કે વાળી આવું. મેં કીધું ઢોર બોર પાવા જાય તો એ કે તો ન થાવ.
હેલો.
ને હો ખોટો ખોટો આવ્યો જ નતો હજી ખરે. થઈ ગયા ને મરસા આટલા.
હેલો.
એ કે દસ પંદર નાખ દો. ના ના, એટલે બધા શું કરે?
હેલો.
મેં કીધું પાંચક જેટલા નાખી દે ને.
કેટલા
હેલો.
હે
ક્યાં હોતે?
તો કાંઈ નહીં, રખડો દુબઈ.
જો વિડીયો કોલ ઉપર જો આયા. ભલે નાલા ગાડી ભાઈ.
અમારે અહીંયા ગાડી ચાલે, ફોર્ચ્યુનર હાલે.
અમારે ફોર્ચ્યુનર.
એટલે હવે ફોર્ચ્યુનર
એક તો આપણે ઘોડી હકાલવા ન થયું, કારણ કે વરસાદના કારણે ને આપણું બધું કેન્સલ થઈ ગયું. અને એમ જો અટાણે કેટલા કબૂતર છે. આપણે જઈએ ઘરે, કેટલા ભૂલાઈ ગયું હતું. અને સામે જો સૂરજ એને મસ્તનો હોય. આપણા ગામમાં જઈ, ગામમાંથી મસ્ત વ્યૂ આવશે. આ અધવાસ એને હોન્ડા ઊભું રાખીને તમને કહી, કારણ કે એને ભૂલાઈ ગયું એટલે બહુ અધવાસ જ નહીં, આપણે જે નીકળ્યા જ છીએ જો વાડિયાથી.
હાર કેમ જવું? હાર કેમ હાર કેમ જવું?
હાર કેમ નથી જવાળો ઘરે જાય.
પગ પગ નથી ખળો પગ.
તો બંધ કરી દે.
ના ના.
તારે શું કેવું ભૌતિક? તમને હે ને એકવાર મસ્તનો ગામનો વ્યૂ દેખાડો. જોવા અહીંયા વરસાદમાં જો ગામ હવે આગળ વધવા માંડ્યું છે. આ વિડીયોને અહીંયા કરી તમે અમે જેને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.